તારીખ 7મી ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી સમગ્ર gujarat રાજ્યમાં વિકાસ સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે 14 અને 15 તારીખના રોજ krushimahotsav અને પ્રાકૃતિક કૃષિ, રવિ krushimahotsav અને પ્રાકૃતિક કૃષિ વિશેના સમગ્ર રાજ્યમાં કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ અહીં ગોધરા ખાતે રાખવામાં આવેલ અને સમગ્ર રાજ્યના તમામ જિલ્લા અને તમામ તાલુકામાં આજે આ કાર્યક્રમ એક જ સમયે રાખવામાં આવેલ છે. કેટલી મગફળી ખરીદવી એ જથ્થા અંગેનો હજી સુધી કોઈ નિર્ણય થયો નથી. ટૂંક સમયમાં જ એનો નિર્ણય થઈ જશે અને ખરીદીનું કામ ચાલુ થઈ જશે. ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.